હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો આજે દોસ્તો આપણે દાંતેડું લઈને આવી ગયા છીએ બાજરી વાઢવા માટે ખેતરમાં. તો તમે જોઈ શકો છો કે આ છે અમારી બાજરી અને સરસ મજાની બાજરી પાકી ગઈ છે અને આપણે આ બાજરી વાઢવા માટે દાંતેડું લઈને આવી ગયા છીએ ખેતરમાં. તો ચાલો હવે આપણે વાઢીશું બાજરી, તો મારી સાથે બન્યા રહો. અને દોસ્તો બીજું કે જોરદાર મારા બધા ખેડૂત ભાઈઓ વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને બાજરીના રોટલા જે જે ખાતા હોય તે કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને ઘઉંની જે રોટલી ખાતા હોય તે પણ કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને મિત્રો તમે જોઈ શકો છો કે આ છે અમારી બાજરી, કેવી બાજરી પાકી છે જરૂરથી જોજો વિડીયોમાં. અને જુઓ આ બાજુનો ભાગ પણ છે, બાજરી પાકી છે ને વરસાદ આવી ગયો છે ભારે, એના કારણથી બાજરીની અંદર થોડો એટલે કે વરસાદ આવ્યો છે એટલે બધા ખેડૂતોને બાજરીની અંદર બગાડ પણ આવેલો છે. પણ આપણી બાજરી બિલકુલ બગડી નથી, કારણ કે તમે જોઈ શકો છો તમારી આંખોની સામે સરસ મજાની છે અને દોણા પણ તૈયાર છે અને એના બબે બબે ફૂટના ડોડલા કાઢી નાખ્યા છે. અને મિત્રો અત્યારે તમને ખબર જ હશે કે આ અત્યારે ભારત અને પાકિસ્તાનનો યુદ્ધ વિરુદ્ધ અને યુદ્ધ ચાલી રહ્યું છે, તો એમાં પણ આપણે ભાગ લેવો છે એટલે તો આ દાંતેડા લઈ લઈને આવ્યા છીએ ને કટ્ટર દુશ્મન બનવું છે આપણે. તો જો મિત્રો મારા બધા ખેડૂત ભાઈને એટલું કહું છું કે ભારત આપણે ઇન્ડિયન આર્મીનો સાથ આપજો અને કશું ના કરી શકો તમે સાથ ના આપી શકો તો વિડીયોને થોડોક લાઇક કરજો, શેર કરજો અને બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડજો. એ પણ થોડા અલગ અલગ આપણા ઇન્ડિયાની અંદર જેટલા પણ ભાઈઓ છે એ બધાને કહું છું કે સમર્થન કરજો, કારણ કે આપણા ઇન્ડિયન આર્મી ઘણી બધી ઇન્ડિયન આર્મીની અંદર ધક્કા આવી રહ્યા છે, ઘણા બધા એવા જવાનો શહીદ પણ થઈ રહ્યા છે મિત્રો. એટલે એમના માટે દિલથી એક લાઇક કરજો, એમના માટે થોડું સપોર્ટ કરજો. અને આપણી આ બાજરી છે, બાજરી વાઢવા આપણે આવ્યા છીએ અને બાજરીની અંદર ખૂબ જ ભૂંડ છે અને આપણે ભૂંડડાઓની લાગે છે બીક, કારણ કે ભૂંડડા કત્તલ કરી નાખે છે, મારે છે, ઠૂસા ઠૂસ બોલાવે છે. અંદર જઈએ ને તો મોટા મોટા દોત બતાવે ને અમે ટી ટી કરે. એટલે આજના વિડીયોમાં આટલું જ. કાલે બાજરી વાઢવાની છે એ વીડિયો હું તમને બતાવીશ. આપણે આજે વાઢીને આવી ગયા છીએ, પણ હવે તાપ લાગ્યો છે એટલે આપણે જેઠે ઊભા છીએ. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય માતાજી દોસ્તો. અને વીડિયો લાઇક કરવાનો ના ભૂલતા અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર જરૂરથી કરજો, કારણ કે અમારો નવો વીડિયો હંમેશા તમને મળતો રહે. જય માતાજી.